ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આજના આ વિડીયોમાં આપણે વિજયા એકાદશીની વ્રતકથા મહાત્મય સાંભળવાના છીએ. જે મનુષ્ય આ કથા ધ્યાનપૂર્વક સાંભળે છે તેના ઘરમાં ક્યારેય ગરીબી, દરિદ્રતા રહેતી નથી અને ભગવાન પ્રત્યે તેની ભક્તિ અડગ રહે છે. તેથી મિત્રો, આ કથાને ધ્યાનપૂર્વક છેલ્લે સુધી જરૂર સાંભળજો અને આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય શ્રી હરિવિષ્ણુ લખી લેજો, જેથી તમારા ઘરમાં પણ દુઃખ, દરિદ્રતા હંમેશા દૂર રહે. પૌરાણિક કથા અનુસાર એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરજીએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, કૃપા કરીને હવે તમે મને મા મહિનામાં વદ પક્ષમાં આવનારી વિજયા એકાદશીના મહાત્મ્ય વિશે કહો. આ વ્રત કરવાની વિધિ શું છે? આ વ્રત કરવાથી કયા પુણ્યની પ્રાપ્તિ થાય છે? અને સૌથી પહેલાં આ વ્રત કોણે કર્યું હતું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે યુધિષ્ઠિર, આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે અને આ વ્રતનું પાલન કરવાથી નિશ્ચિત રૂપે વિજય પ્રાપ્ત થાય છે. તેમજ આ વ્રતના પાલનથી તમામ પાપોનો નાશ થઈ જાય છે. એક વખત નારદજીએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો હતો કે હે દેવશ્રેષ્ઠ, મા મહિનાના વદ પક્ષમાં આવનારી વિજયા એકાદશીની મહિમા અમને સંભળાવો. ત્યારે નારદજીની જિજ્ઞાસાનો જવાબ આપતા શ્રી બ્રહ્માજીએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, આ અતિ પ્રાચીન અને અત્યંત પવિત્ર તથા પાપનાશક વ્રત છે. અને સત્ય તો એ છે, જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીએ પોતાના પિતાની આજ્ઞા પાળવા માટે 14 વર્ષ માટે પોતાના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતાજી સાથે વનમાં ગમન કર્યું, ત્યારે તેઓ ગોદાવરી નદીના કિનારે પંચવટી નામના સુંદર વનમાં રહ્યા હતા. ત્યાં જ રાક્ષસ રાજ રાવણે પરમ પતિવ્રતા માતા સીતાનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ સીતાજીના વિરહમાં ભગવાન શ્રી રામ અતિ વ્યાકુળ થયા અને વન વનમાં સીતાજીની શોધ કરવા લાગ્યા. આ દરમિયાન મરણ પામતા પક્ષીરાજ જટાયુ સાથે ભગવાન શ્રી રામનું મિલન થયું અને જટાયુએ સીતાહરણની સમગ્ર ઘટના પ્રભુ શ્રી રામને સંભળાવી અને પ્રભુની કૃપા પ્રાપ્ત કરીને તેમની ગોદમાં જ પોતાના પ્રાણ ત્યાગીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યારબાદ ભગવાન શ્રી રામ સીતાજીની શોધ કરતા ઋષિમુખ પર્વત પર પહોંચ્યા, જ્યાં તેમણે વનરાજ સુગ્રીવ સાથે મિત્રતા કરી. સુગ્રીવે ભગવાન શ્રી રામની મદદ માટે પોતાની સમગ્ર વાનર સેનાઓને એકત્ર કરી અને માતા સીતાની શોધ માટે દસેય દિશામાં મોકલી દીધી, જેમાં હનુમાનજીએ પક્ષીરાજ સંપાતિના માર્ગદર્શન મુજબ સમુદ્ર પાર કરીને લંકામાં જઈ અશોક વાટિકામાં સીતાજી સાથે મુલાકાત કરી અને ભગવાન શ્રી રામ દ્વારા અપાયેલી ઓળખ રૂપે પોતાની અંગૂઠી અર્પણ કરીને જાનકીજીને વિશ્વાસ આપ્યો. ત્યારબાદ લંકા દહન વગેરે પરાક્રમ કરીને બજરંગબલી પાછા ભગવાન શ્રી રામ પાસે આવ્યા અને સમગ્ર વાત વર્ણવી. હનુમાનજી પાસેથી આ બધું સાંભળીને ભગવાન શ્રી રામે પોતાના મિત્ર સુગ્રીવ સાથે વિચાર વિમર્શ કરીને પોતાની સમગ્ર વાનર સેનાને લઈને લંકા જવાનો નિશ્ચય કર્યો અને વિશાળ વાનર સેના સહિત પોતાના ભાઈ લક્ષ્મણ સાથે સાગર કિનારે પહોંચ્યા. ત્યાં પહોંચીને પ્રભુ શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે સુમિત્રાનંદન, ભયાનક જીવજંતુઓ અને મગરોથી ભરેલા આ વિશાળ સમુદ્રને હવે કેવી રીતે પાર કરવો? ત્યારે લક્ષ્મણજીએ કહ્યું કે હે પુરાણ પુરુષોત્તમ, આ દ્વીપમાં બકદાલભ્ય નામનો એક ઋષિ વસે છે અને અહીંથી લગભગ અડધા યોજન એટલે 2 કોસો દૂર તેમનો આશ્રમ છે. હે રઘુનંદન, તેમણે સાક્ષાત બ્રહ્માજીના દર્શન કર્યા છે, તેથી આપ તેમની પાસે જઈ સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછો. ત્યારે લક્ષ્મણજીની વાત સાંભળીને ભગવાન શ્રી રામચંદ્ર બકદાલભ્ય ઋષિના આશ્રમ પર ગયા અને ત્યાં જઈને તેમણે ખૂબ આદર સાથે મહર્ષિને પ્રણામ કર્યા. બકદાલભ્ય ઋષિ સર્વજ્ઞાની હતા અને બધું જાણતા હતા. ભગવાન શ્રી રામના દર્શન કરતા જ તેઓ સમજી ગયા કે આ તો સાક્ષાત ભગવાન છે. ત્યારબાદ બકદાલભ્ય ઋષિએ પૂછ્યું કે સર્વેશ્વર, હે ધર્મસ્થાપક શ્રી રામ, મારી કુટિયામાં તમારું શુભ આગમન કયા કારણસર થયું છે અને હું તમારી કઈ સેવા કરી શકું? આદેશ આપો પ્રભુ. ત્યારે ઋષિની વાત સાંભળીને ભગવાન શ્રી રામ બોલ્યા કે ઋષિવર, દુષ્ટ રાવણને યુદ્ધમાં પરાજિત કરીને તેનો વધ કરવા માટે હું મારી સૈન્ય વાહિની સાથે સમુદ્ર કિનારે આવ્યો છું, પરંતુ આ દુસ્તર અને અપાર સમુદ્રને કેવી રીતે પાર કરું તેનો કોઈ સરળ ઉપાય તમે જ મને બતાવો, એ માટે જ હું તમારી પાસે આવ્યો છું. ત્યારે ભગવાન શ્રી રામની વાત સાંભળીને ઋષિ બોલ્યા કે ભગવાન, હું તમને તમામ વ્રતોમાં એક ઉત્તમ વ્રત વિશે જણાવું છું, જેના પાલનથી તમને અવશ્ય વિજય મળશે અને લંકા પર વિજય મેળવીને તમે સમગ્ર વિશ્વમાં તમારી પવિત્ર કીર્તિ સ્થાપિત કરશો. તમે આ વ્રતને ખૂબ પ્રેમ અને શ્રદ્ધાથી કરજો. આ વ્રત મા મહિનામાં વદ પક્ષની વિજયા એકાદશી તરીકે ઓળખાય છે. આ વ્રતના પાલનથી તમને સમુદ્ર પાર કરવામાં કોઈ મુશ્કેલી નહીં આવે અને આવનારા બધા વિઘ્નોનો પણ નાશ થશે. હવે આ વ્રત કરવાની વિધિ પણ સાંભળી લો.
દશમી તિથિના દિવસે સોનું, ચાંદી, તાંબુ અથવા માટીના ગળામાં પાણી ભરી રાખો અને તેના પર આંબાના પાન સજાવો. ત્યારબાદ એક સુંદર અને પવિત્ર સ્થળે એક વેદીની સ્થાપના કરો. 7 પ્રકારના અનાજ રાખીને તે કળશને વેદી ઉપર મૂકો અને તે કળશ ઉપર સોનાથી બનેલી ભગવાન નારાયણની પ્રતિમા સ્થાપિત કરો. એકાદશીના દિવસે તુલસી, ગંધ, પુષ્પ, માળા, ધૂપ, દીપ અને નિવેદ જેવી સામગ્રીથી ખૂબ શ્રદ્ધાપૂર્વક ભગવાન નારાયણની પૂજા કરો. આખો દિવસ અને આખી રાત તે પ્રતિમા સામે બેસીને શ્રી નારાયણ નામનો જપ કરતા જાગરણ કરો. પછી બારસના દિવસે સૂર્યોદય પછી કોઈ પવિત્ર નદી અથવા જળાશય પાસે જઈ તે કળશની વિધિવત પૂજા કરીને કોઈ નિષ્ઠાવાન અને સદાચાર સંપન્ન બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે દ્રવ્યો સાથે આ કળશનું દાન કરો. આમ કરવાથી તેમને અવશ્ય વિજય પ્રાપ્ત થશે. ત્યારબાદ ભગવાન શ્રી રામે તે ઋષિના ઉપદેશ મુજબ એકાદશી વ્રતનું ઉત્તમ પાલન કર્યું અને તેના ફળ સ્વરૂપે લંકા પર વિજય પ્રાપ્ત કર્યો. શ્રી બ્રહ્માજીએ નારદજીને કહ્યું કે હે વત્સ, જે મનુષ્ય વિધિ વિધાન સાથે આ વ્રતનું પાલન કરે છે ત્યાં લોકમાં તેમજ પરલોકમાં સર્વત્ર વિજય પ્રાપ્ત કરે છે. હે દેવર્ષિ, આ વ્રત વિજય અપાવવાની સાથે સાથે વ્રત કરનારના બધા પાપોનો પણ નાશ કરે છે. તેથી દરેક મનુષ્ય વિજયા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રતની મહિમા સાંભળવાથી અને વાંચવાથી 1000 વાજપેયી યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. શ્રી બ્રહ્માજી દ્વારા દેવર્ષિ નારદને કહેલી વિજયા એકાદશીની મહિમા સંભળાવીને ભગવાન શ્રી કૃષ્ણ મૌન થઈ ગયા. ત્યારબાદ ધર્મરાજ યુધિષ્ઠિરે પણ પૂરી નિષ્ઠા સાથે આ વ્રતનું પાલન કર્યું. આ રીતે વિજયા એકાદશી પોતાના નામ પ્રમાણે જ પોતાના ભક્તોને વિજય આપે છે. ભયંકર શત્રુઓથી અથવા ગંભીર મુશ્કેલીઓમાં જ્યારે તમે ઘેરાયેલા હોય અને પરાજય તમારી સામે ઊભી હોય, ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં વિજય નામની એકાદશી તમને વિજય અપાવવાની શક્તિ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ શુભ તિથિએ જો કોઈ વ્યક્તિ વિધિપૂર્વક વ્રત કરે છે તો તેને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેને ક્યારેય હારનો સામનો કરવો પડતો નથી. તો પ્રિય શ્રોતાઓ, હવે તમને ભગવાન વિષ્ણુની એક ખૂબ જ સુંદર અને ભક્તિથી ભરપૂર કથા સંભળાવીએ છીએ, જેને પ્રેમ અને શ્રદ્ધાથી સાંભળશો તો તમારા હૃદયમાં ભગવાન પ્રત્યેની ભક્તિ વધુ વધશે. આ કથા તમે અંત સુધી અવશ્ય સાંભળો અને હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો. એક વખત દેવર્ષિ નારદજી વૈકુંઠ લોક ગયા.
ત્યાં તેમણે ભગવાન શ્રી નારાયણને પ્રણામ કર્યા. ત્યારબાદ નારદજીએ શ્રી નારાયણને કહ્યું કે પ્રભુ, પૃથ્વી પર હવે તમારો પ્રભાવ ઘટી રહ્યો છે. ધર્મના માર્ગે ચાલનારા લોકોને કોઈ શુભ ફળ મળતું નથી અને પાપ કરનારાઓનું તો ભલું થઈ રહ્યું છે. ત્યારે શ્રી નારાયણ ભગવાન બોલ્યા કે દેવર્ષિ, એવું નથી. જે કંઈ થઈ રહ્યું છે તે બધું નિયતિ અનુસાર થઈ રહ્યું છે. ત્યારે નારદજી બોલ્યા કે પ્રભુ, હું તો જોઈને આવ્યો છું કે પાપ કરનારાઓને સારા ફળ મળી રહ્યા છે અને સારા કર્મ કરનાર ધર્મના માર્ગે ચાલનારા લોકો ભારે દુઃખ ભોગવી રહ્યા છે. ત્યારે ભગવાન બોલ્યા કે સારું દેવર્ષિ, એવી કોઈ ઘટના કહો જેથી તમને આવું લાગ્યું હોય. ત્યારે નારદજી બોલ્યા કે પ્રભુ, હું હમણાં જ એક જંગલમાંથી આવી રહ્યો છું. ત્યાં એક ગાય કાદવમાં ફસાઈ ગઈ હતી અને તેને બચાવનાર કોઈ નહોતું. થોડીવાર પછી ત્યાંથી એક ચોર પસાર થયો. તેણે ગાયને કાદવમાં ફસાયેલી જોઈ, પરંતુ તે અટક્યો નહીં, પરંતુ ગાય ઉપર પગ મૂકીને કાદવ ઓળંગી આગળ નીકળી ગયો. પછી આગળ જઈને એ જ ચોરને સોનાની મહોરોથી ભરેલી એક થેલી મળી. થોડીવાર પછી ત્યાંથી એક વૃદ્ધ સાધુ મહારાજ પસાર થયા. તેમણે એ ગાયને કાદવમાંથી બહાર કાઢવાની પૂરી કોશિશ કરી અને સંપૂર્ણ શક્તિ લગાવીને અંતે ગાયને બહાર કાઢી લીધી. પરંતુ પ્રભુ, મેં જોયું કે ગાયને કાદવમાંથી બહાર કાઢ્યા પછી પણ જ્યારે એ સાધુ મહારાજ આગળ ગયા તો તેઓ પોતે પણ એક ખાડામાં પડી ગયા અને તેમને ઈજા પણ થઈ. કહો પ્રભુ, આ કેવો ન્યાય છે કે જેણે ગાયની મદદ કરી તેને દુઃખ મળ્યું અને જે ગાય પર પગ મૂકી આગળ વધી ગયો તેને સોનાની મહોરોથી ભરેલી થેલી મળી ગઈ. નારદજીની વાત સાંભળ્યા પછી નારાયણ ભગવાન બોલ્યા કે દેવર્ષિ, આ સાચું થયું છે. જે ચોર ગાય પર પગ મૂકી ભાગી રહ્યો હતો તેના ભાગ્યમાં તો ખજાનો હતો, પરંતુ તેના આ પાપના કારણે તેને ફક્ત થોડીક મહોરો જ મળી. જ્યારે આ સાધુ મહારાજને ખાડામાં પડવું પડ્યું, કારણ કે તેમના ભાગ્યમાં મૃત્યુ લખાયેલું હતું. પરંતુ ગાયને બચાવવાના કારણે તેમના પુણ્ય વધી ગયા અને તેમની મૃત્યુ એક નાની ઈજામાં બદલાઈ ગઈ. દેવર્ષિ, માણસના કર્મોથી જ તેનું ભાગ્ય નક્કી થાય છે. તેથી સારા કર્મ કરવાનું ક્યારેય પણ કોઈ પણ પરિસ્થિતિમાં છોડવું નહીં. આ સાંભળીને નારદજી ખૂબ પ્રસન્ન થયા અને લક્ષ્મી નારાયણ ભગવાનની જય જય કરતા વૈકુંઠ લોકથી વિદાય થયા. તો પ્રેમથી બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાનની જય, દેવર્ષિ મહારાજની જય. હવે તમે બધા ખૂબ પ્રેમથી એકાદશી માતાની કથા પણ સાંભળો. એક વખત એક વૃદ્ધ માએ વૃદ્ધાવસ્થામાં એકાદશીનું વ્રત રાખ્યું. યદાપી તે પોતાના સમગ્ર જીવનકાળમાં એકાદશીનું વ્રત રાખતી આવી હતી, પરંતુ વૃદ્ધાવસ્થા આવ્યા પછી પણ તે આ વ્રતને એટલી જ નિષ્ઠા અને એટલા જ નિયમો સાથે રાખતી હતી. વૃદ્ધાવસ્થામાં તો સ્વાભાવિક રીતે ઘણી અડચણો હોય છે. ભગવાનની કૃપાથી એ વૃદ્ધ માને બધી સુખ સુવિધાઓ મળતી હતી.
છતાં પણ તે પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે આ કઠિન વ્રત રાખવા લાગી. તે મોટાભાગે એકાદશીનું વ્રત નિર્જળ જ રાખતી હતી. એકાદશીનો દિવસ આવતા તેણે આ વખતે પણ નિર્જળ વ્રત રાખ્યું. દિવસભર તેને તરસ લાગી રહી હતી, પરંતુ કોઈ રીતે તેણે મનને સંયમમાં રાખીને પૂજાપાઠ કર્યા અને કથા સાંભળી. પંડિતજીને માટીના પાત્રમાં પાણી ભરીને અને ઋતુફળ દાનમાં આપ્યા. દાણા ભરીને ખાંડ પણ વહેંચી. ગરમીના કારણે તેને ખૂબ બેચેની થઈ રહી હતી, તેથી તે લાંબા સમય સુધી પાણીમાં હાથ પગ નાખીને બેઠી રહી. વારંવાર પાણીથી કોગળા કરતી રહી. ત્યારે જ તેને થોડા સમય માટે થોડી શાંતિ અને આરામ મળ્યો, પરંતુ થોડીવાર પછી ફરી તેનું મોઢું સુકાઈ ગયું. એક તો તીવ્ર ધૂપ પડી રહી હતી, જેના કારણે વૃદ્ધમાં અત્યંત બેચેન થઈ રહી હતી. એક બાજુ વૃદ્ધાવસ્થા અને બીજી બાજુ ભયંકર ગરમી. વૃદ્ધાવસ્થાની સ્થિતિ આમ જ હોય છે. પછી જેમ તેમ કરીને રોકાઈને કોઈ રીતે દિવસ પસાર થયો. હવે પહાડ જેવી રાત તેમની સામે હતી, જે પસાર થવી ખૂબ જ મુશ્કેલ લાગી રહી હતી. ચારપાઈ પર પડ્યા પડ્યા પણ શાંતિ મળતી નહોતી અને વૃદ્ધમાં તરસના કારણે વારંવાર પલટા ખાતી હતી. ઘણી વખત તે ઘર બહાર જતી અને ફરી અંદર આવી જતી. ન તો તેમને ઘરની બહાર શાંતિ મળતી હતી, ન તો અંદર. તેઓ ચારપાઈ પર પડ્યા પડ્યા વારંવાર એકાદશી માતાનું ધ્યાન કરતી રહી અને કહેતી રહી કે માતા, તમે મારી લાજ રાખજો, મને શક્તિ આપજો, જેથી હું ભલી ભાતે તમારું આ વ્રત કરી શકું અને આ પહાડ જેવી રાત શાંતિથી પસાર થઈ શકે. તરસના કારણે વૃદ્ધ માતાની બેચેની વધતી જતી હતી. તેમણે ઘણો ધૈર્ય રાખવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સહનશીલતાની સીમા તૂટી ગઈ અને તેઓ ગભરાઈને તરસના મારે એકદમ ચીસ પાડી બૂમો પાડવા લાગી કે બચાવો બચાવો, મારા પ્રાણ નીકળી રહ્યા છે. તેમની ચીસો સાંભળીને પરિવારના બધા લોકો તેમની આસપાસ ભેગા થઈ ગયા અને પૂછવા લાગ્યા કે માં, તમને શું થયું છે? તમે કેમ ચીસો પાડી રહ્યા છો? તમે આ વૃદ્ધાવસ્થામાં આટલું કઠિન વ્રત કેમ કરો છો? અમ્માજી, શક્તિ હોય ત્યારે જ ભક્તિ થાય છે. જ્યારે તમારા પાસે નિર્જળ વ્રત રાખવાની ક્ષમતા નથી તો તમે પાણીનો ત્યાગ કેમ કરો છો? તમે પાણી પી લો. ત્યારે વૃદ્ધ માતા પરિવારજનોને કહેવા લાગી, અરે, મારા તો પ્રાણ નીકળી રહ્યા છે, કોઈ મારી છાતી પર ઠંડા પાણીનો ઘડો મૂકી દો. ત્યારે દીકરાએ દાદીની છાતી પર ઠંડા પાણીનો ઘડો મૂકી દીધો. ત્યારે તેમને થોડો આરામ મળ્યો. થોડા સમય માટે તેમણે આંખો બંધ કરી લીધી.
અહીંયા એકાદશી માતાએ વિચાર્યું કે આ તો વૃદ્ધ અમ્મા છે અને ખૂબ નિયમ પાલન સાથે વ્રત પણ રાખે છે, ચાલો જઈને તેમની પરીક્ષા લઈએ. ત્યારબાદ તે અડધી રાત્રે મરઘી બનીને બાંગ પાડવા લાગી. પોતાના ઘરના દ્વાર પર મરઘીની અવાજ સાંભળીને દાદી તરત જ ઉઠી ગઈ અને વિચાર્યું કે કદાચ સવાર થઈ ગઈ હશે, પરંતુ બહાર જઈને જોયું તો આકાશમાં ક્યાંય પણ પ્રાતઃકાલીન તારો દેખાયો નહીં. તેઓ વિચારવા લાગ્યા કે આ મરઘો કેમ અને કેવી રીતે બોલી રહ્યો છે. તેમની તરસ તો લાગી જ રહી હતી અને હવે થોડું ઘણું મન પણ વ્યાકુળ થવા લાગ્યું, પરંતુ અંતે તેમણે દ્રઢ નિશ્ચય કર્યો કે હવે તો હું વ્રત પૂરું કરીને જ પાણી પીશ, ભલે મારા પ્રાણ નીકળી જાય. આવું વિચારીને તેઓ ફરીથી ચારપાઈ પર નિઢાલ થઈને પડી ગયા. થોડા સમયમાં એકાદશી માતાએ ફરી તેમની પરીક્ષા લેવાનું વિચાર્યું અને તે એક નાની બાળકી બનીને એક ગ્લાસમાં શરબત લઈને તેમના માથા પાસે ઊભી રહી અને જોરથી અવાજ લગાવીને કહેવા લાગી કે દાદીજી, સવાર થઈ ગઈ છે, તમે હાથ મોઢું ધોઈને આ શરબત પી લો. સૌપ્રથમ તો શરબતનો ગ્લાસ જોઈને વૃદ્ધ માતાનું મન લલચાઈ ગયું, પરંતુ અચાનક તેમને યાદ આવ્યું કે તેમણે તો નિર્જળ એકાદશીનું વ્રત રાખ્યું છે. પછી તેમણે વિચાર્યું કે હું તો કોઈ પણ રીતે હવે શરબત પી શકતી નથી. એવું વિચારીને તે શાંતિથી પોતાની ચાર પાય પર ફરી જઈને સૂઈ ગઈ. જ્યારે બહુ તીવ્ર તરસ લાગી ત્યારે ચારે તરફ પાણી જ પાણી દેખાવા લાગ્યું. અહીં સુધી કે સપનામાં પણ માત્ર પાણી જ દેખાતું હતું. પાણી પીવાની તડપ એટલી હતી કે થોડા સમય પછી વૃદ્ધ માતાને એવું લાગ્યું જાણે કોઈએ તેમણે પાણીના કૂવામાં ફેંકી દીધા હોય, અને તે લાંબા સમય સુધી કૂવાના પાણીમાં હાથ પગ ચલાવતી રહી. છતાં પણ તેમના મોઢામાં પાણીની એક બૂંદ પણ જવા દીધી નહીં અને તેઓ દ્રઢતાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરતી રહી. થોડા સમયમાં ખબર નહીં ક્યાંથી સામે આગ બળતી દેખાય, જેથી તેમને ખૂબ ગરમી લાગવા લાગી અને તરસથી તેમનું ગળું સુકાઈ ગયું. તેમના પ્રાણ નીકળવા લાગ્યા, છતાં વૃદ્ધ માતાનું કોઈ પણ કંઈ બગાડી શક્યું નહીં. તેઓ જ્યાં હતી ત્યાં જ સ્મિત સાથે બેઠી રહી. થોડા સમય પછી બહાર અજવાળું થવા લાગ્યું અને એવું લાગ્યું કે જાણે સવાર પડી ગઈ હોય. વૃદ્ધ માતાએ બહાર નીકળીને જોયું ત્યારે સમજી ગઈ કે હવે સવાર થવામાં માત્ર થોડો સમય બાકી છે. આ જાણીને તે બહુ શાંતિથી આજુબાજુ ફરવા લાગી. એકાદશી માતા આ વાત સારી રીતે સમજી ગઈ કે આ વૃદ્ધ માતા કોઈ પણ રીતે પોતાના વ્રતથી ડગમગવાની નથી અને પોતાનું વ્રત વચ્ચે તોડી શકતી નથી. તેમણે તેમના સત્યવ્રતને ખૂબ સારી રીતે સમજી લીધું. સવાર થતાં જ વૃદ્ધ માતાએ સ્નાન કર્યું, ભગવાનની પૂજાપાઠ કરી, એકાદશી માતાની કથા સાંભળી.
પછી બ્રાહ્મણોને દક્ષિણા આપી ભોજન કરાવ્યું. ત્યારબાદ જ તેમણે જળ ગ્રહણ કર્યું. કન્યાઓને ભોજન કરાવ્યા પછી માતાએ પોતે ભોજન કર્યું. તે ઉત્તમ વ્રતના પ્રભાવથી વૃદ્ધ માતાની આયુષ્ય વધ્યું. તેમનું ઘર પરિવાર હરિયાળું બની ગયું. ઘરમાં હવે કોઈ પણ પ્રકારની અછત રહી નહીં અને તેઓ દરેક પ્રકારના સુખ સાધનોથી સમૃદ્ધ થઈ ગયા. નાતી નાતીનોથી તેમનું ઘર ભરાઈ ગયું અને તે દિવસથી તેમણે 12 મહિના એકાદશી વ્રતનું એ જ રીતે નિર્જળ રાખવાનું શરૂ કર્યું અને એકાદશી વ્રતના પુણ્ય પ્રભાવથી તેમણે પોતાના જીવનમાં દરેક પ્રકારના સુખો ભોગવીને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી. હે એકાદશી માતા, જેમ તમે જે વૃદ્ધ માતા અને તેમના પરિવારજનોને સુખ સમૃદ્ધિ આપી, જેમ તમે વૃદ્ધ માતાને અંતે મોક્ષ આપ્યો, તેમજ આ કથા સાંભળનાર તમામ ભક્તોને સુખ સુવિધાઓ આપી તેમની મનોકામનાઓ પૂર્ણ કરો અને મોક્ષ ઈચ્છનારા ભક્તોને મોક્ષ પ્રદાન કરો. તો પ્રેમથી બોલો એકાદશી માતા કી જય. તો મિત્રો, આશા છે કે તમે આ કથાને છેલ્લે સુધી સાંભળી હશે. જેવું હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.